પહેલા વાળા ધોરણ 1 ગણિતમાં આપણે શીખવાનું છે છઠ્ઠા પાઠનું શાકભાજીનું ખેતરમાં આપણે સરવાળાના દાખલા, એમાં આપણે જોડકા જોડવાના છે, બરાબર ને? હવે આપણને એક ઉદાહરણ આપી દીધું છે કે આપણે દાખલા કેવી રીતે ગણીએ? હંમેશા કેવી રીતે ગણીએ? તો ઉપર નીચે કેવી રીતે લખીએ? આમ કરીએ. આપણે હંમેશા દાખલા કેવી રીતે લખીએ? 2 વત્તા 1 એમ કરીને દાખલા ઊભા ગણીએ, બરાબર?
હવે 2 1 2 1 3 3.
હવે હા, સરવાળાના દાખલા શીખવાનું છે. ચાલો, આ નિશાની છે ની છે, આ નિશાની સરવાળા વત્તા, શું કહેવાય? વત્તા.
વત્તા.
આ સરવાળો કહેવાય, બરાબર? હવે આપણને અહીંયા આપ્યું છે કે આ જે સંખ્યા આ બાજુવાળી છે એની સાથે આ ઉમેરવાના અને આ બાજુ આપ્યા છે એ જવાબ આપ્યો છે. શું આપ્યો છે? જવાબ, બરાબર?
જવાબ.
હવે આપણને કીધું છે કે 8, તો 8માં આપણે લીટીઓ નથી પાડવાનું, હવે આંગળીમાં ગણવાનું છે.
8. 1 2 3 4 5 6 7.
હા, બરાબર. આપણે ચાલો 8 આંગળીઓ કરો જોઈએ. આપણે જેટલા ઉમેરવાના છે એટલા ઉમેરવાના. ચાલો 8 આંગળી કરો.
1 2 3 4 5 6 7 8.
ચાલો ઊભા રહો. હા, 8 આંગળી થઈ ગઈ. હા, ચાલો 8માં બીજી 8 આંગળી ઉમેરવાની. 8 પછી આપણે લેવાના 9, 10, 11, 12, 13, 14, 15, 16.
9, 10, 11, 12, 13, 14, 15,
તો આપણો જવાબ છે એમાં 16 લખેલા છે. 1 6 16. અહીંયા છેલ્લે નીચે છે. તો આપણે 8ને ક્યાં લઈ જવાનું?
16.
16 આગળ. એટલે 8 વત્તા 8 બરાબર 16.
16.
આ રીતે આપણે સરવાળા શીખવાના છે આંગળીમાં, બરાબર ને?
મેડમ, મેં આવડી ગયું.
હા, એને એવું નહીં કરવાનું, આપણે લીટીથી ખેંચવાનું. ચાલો હવે આપણે છે 0 વત્તા 8. ચાલો 0 વત્તા 8 કેટલા થશે?
0 વત્તા 10.
ના થાય ને. 0 વત્તા 8 કેટલા થાય? શૂન્યની આપણે કોઈ દિવસ આંગળી ગણીએ, લીટી ગણીએ?
ના.
હા, 8ની લીટી થશે?
ના.
8 8ની લીટી થાય?
ના.
હમણાં તો આપણે 8 ગણી ને,
થાય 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 થાય.
તો કેમ ભૂલી ગયા પાછા? હા, તો શૂન્યમાં 8 લીટી ઉમેરીએ. ચાલો શૂન્યની લીટી નહીં આવે. આ આપણું શૂન્ય, આ આપણું શૂન્ય. એમાં આપણે 8 લીટી ઉમેરવાની હોય તો?
ના, એવું નહીં કરવાનું.
હા, નહીં થાય ને?
નહીં. ના.
તો 0 વત્તા 8 એટલે જવાબ કેટલો થશે?
0 0 0.
ચાલો આ જ દાખલાને આપણે ગણીએ. આ પાછળ 0 વત્તા 8 તો આપણે શું લખશું? હા, હવે કેવું મળી ગયો? શૂન્ય. એમ દાખલો આવડી ગયો અને આમ દાખલામાં શું થયું?
આલે.
હા, અહીંયા આવી ગયા ને, તો કેમ 0 બોલતા હતા? હે, આમાં 0 છે જવાબ?
ના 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 ના.
0 જવાબ છે? હા, તો કેમ 0 બોલતા હતા? વત્તા 8 બરાબર 8 કરવાના.
8.
શું કરવાના?
8.
8. ચાલો 2 વત્તા 8. હવે 2 માં 8 આંગળી ઉમેરો. ચાલો,
1 1
નહીં, ઉભા રહો. ચાલો 8 આંગળી ઊંચી કરો પેલા.
1 2 1 2 3 4, 5, 6, 7, 8.
હા, ચાલો હવે 2 માં આપણે 8 આંગળી ઉમેરવાનું, એટલે સળંગ ગણવાનું. 2 પછી ગણવાનું 3, 4, 5, 6, 7, 8, 9, 10. એટલે 2 વત્તા 8 કેટલા થવાના? 10. ઓકે, 2 વત્તા 8 10.
8.
એટલે આપણે 10 પર લઈ જવાનું. આ થયા જવાબ. શું થયા જવાબ? આયુષ, આ બે તારે કરવાના છે, બરાબર? આ તારા બે દાખલા. ચાલો, 7 ને પછી 8 આંગળી. ચાલો, 8 આંગળી કરો આંગળીમાં. થઈ. હવે 7 પછીની 8 ગણવાનું, એટલે 7 પછી ગણો 8, 9, 10, 11,
10, 11, 12, 13, 14, 15.
15. ચાલો, આમાં 15 છે. આ જવાબમાં 15 શોધો. ચાલો, એટલે 7 નો લીટો ક્યાં ખેંચશું? 15 સુધી. એ આપણે ચાલો 9 પછી પાછી 8 આંગળી કરો. 8 છે એટલે આપણે 8 આંગળી આપણે ઊંચી કરવાની. ચાલો, 9 પછી 8 આંગળી કરો. ચાલો, 10,
11, 12, 13, 14, 15, 16, 17.
ચાલો 17. હા, એ હવે આ રીતે આપણે જોડકા બનાવવાના છે, બરાબર? રિયાંશનો વારો. ચાલો, હવે 2 વત્તા 5, 2 વત્તા 5. ચાલો, કેટલા થવાના? 5 આંગળી ઊંચી કરો. હા, ચાલો, 7 ક્યાં છે જવાબમાં? હવે 7માં બીજી 5 આંગળી ઉમેરો. 7 પછીની 5 આંગળી એમ કરો. 7 પછીની 5 સળંગ ગણવાનું. 7 પછીના સળંગ ગણવાનું. 7 પછી કોણ આવે ત્યાંથી ગણવાનું.
8.
હા, 8થી ગણવાનું.
8 આંગળી કર.
ક્યાં? 5 આંગળી. 5 આંગળી ને પણ ગણવાનું ક્યાંથી? 7 પછીના 8થી, કારણ કે 7 છે ને અહીંયા. 12. ચાલો, 12 છે જવાબ. ના. ચાલો, 9 પછીની 5 આંગળી ગણો. 9 પછીના 5 સળંગ. ચાલો,
બંધ થવાનું વાર.
હા, પછી એને શીખવાનું છે. 5 આંગળી એમ ઊંચી કર, ઊંચી કર. ચાલો, 9 પછીની ગણ. ચાલો, 9 પછી 10, 11.
12, 13, 14.
હા, એમ ગણાય. ચાલો, 14.
ચાલો, હવે 14 પછીની પાંચ આંગળી. 14 પછી 15, પાંચ જ આંગળી આપણે ગણવાની.
5, 16, 17, 19.
આજ કોણ છે?
બેન, 19 આવે
14 ને નહીં ગણવાનું, 14 તો ગણાઈ ગયેલા છે.
બેન. 19 બેન, 19, 17, 18, 18, 19,
એટલે 14 પછીના પાંચ ગણો, એટલે 15, 16, 17, 18, 17, 18, 19, એમ ઝડપથી ગણો.
20. બેન, બેન, આવડી જશે.
ચાલો,
19 ને કીધું.
હા, આને જલ્દી, પણ તારો વારો એટલે. ચાલો, 11 પછી પાંચ આંગળી ગણો. 11 પછી પાંચ આંગળી, ખાલી પાંચ જ આંગળી ઊંચી કરવાની. ચાલો, 11 પછી તો 12,
બેન,
16. ચાલો, આ રીતે આપણે બનાવવાનું છે. સાચું બનાવ્યું ને? બે રીતેશના અને ત્રણ પ્રીતિના દાખલા. હા,
બે રીતે.
ચાલો, ચાર આંગળી પેલા આપણે કોને ઉમેરવાના છે? ચાર ને.
ચાર,
ચાર આંગળી કરો. ચાલો, હા, આંગળી ગણવાની. ચાલો, ત્રણ પછી કોણ આવે?
6, 7,
ચાર. આટલી આંગળી પૂરી થાય એટલી વાર બોલવાનું. ચાર, એમ વાળતું જવાનું, બોલતું જવાનું, વાળતું જવાનું. ચાર, પાંચ, છ.
5, 6, 7,
બધી આંગળી કેમ વાળી દઈશે?
7, બે, 7 આવે.
જે બોલીએ ને એટલી જ આંગળી વાળવાની.
5, 5, 6, 7,
ચાર, પાંચ, છ, સાત. એટલે આમાં સાત છે જવાબ.
6,
ક્યાં છે બતાવો, આમાં બતાવો, આ લાઈન. હા, એટલે ત્રણ ને કોની સાથે જોડવાનો? સાત સાથે.
5,
એ ચાલો, સાત પછીની ચાર આંગળી ફરીવાર ઊંચી કરો.
4,
ચાલો, હવે સાત પછીની ચાર આંગળી ગણો. ચલો, સાત પછી કોણ આવે?
4, 7, 8, 7, 9, 9, 10, 11.
સાત પછી આઠ, આઠ પછી નવ, 10, 11. ચાલો, 11 છે આમાં.
હા બેન, છે.
ચાલો,
7 ઉપર બેન, 7, 7,
અહીંયા ખેંચો. ચાલો, હવે પ્રીતિનો વારો. ચાલો, ચાર આંગળી કરો પ્રીતિ. ચાર આંગળી એમ કરો, આંગળીમાં ગણવાનું છે એટલે. ચાલો, નવ પછીની ચાર આંગળી, એટલે નવ પછી કોણ આવશે?
10, 11, 12, 13.
ચાલો, જે બોલીએ ને એટલું આપણે વાળવાનું.
બેન, 13 આવે, 13.
ચાલો, કાં તો એમ બોલ દેવાનું, એમ બીજો હાથ લેવો. ચાલો, બીજા હાથે 10, 11, 12, 13.
11, 12, 13.
ચાલો, આમાં 13 છે, તો નવ થી લીટો ખેંચો 13 પર. હા, સરસ. ચાલો, ફરી વાર ચાર આંગળી કરો. ફરી વાર ચાર આંગળી. ચાલો, એક પછી કોણ આવશે? એક પછી બે.
2, 3, 4, 5,
હા, ચાલો, પાંચ છે આ જવાબમાં.
6, 6, 6, આની
અહીંથી એમ ખેંચો. હા, એમ.
હવે
ચાલો, પાંચ પછીની ચાર આંગળી. ચાલો, ચાર આંગળી પાછી ઊંચી કરો.
સીધું આમ.
આટલા ચાર છે તો ચાર આંગળી આપણે ઊંચી કરી દેવાની. ચાલો, ચાર આંગળી. પાંચ પછી કોણ આવે? છ.
6, 7, 8, 9.
હા, ચાલો, નવ કરો. નવ પર આંગળી. એ ચાલો, સ્વરાજનો વારો. 7 આંગળી બતાવો. ચાલો,
1, 2, 3, 4, 5, 6, 7.
7 એમ નહીં, આ 7, બરાબર. ચાલો, હવે 3 પછીની 7 આંગળી, એટલે 3 પછી કોણ આવે?
5,
3 પછી 4, 5,
6, 7, 8, 9, 10.
હા, ચાલો 10 છે.
6,
જો જઈ 10 છે.
3 ઉપર 10.
અહીંયા નહીં, આ લાઈનમાં જવાબ છે.
પાણી.
હા, ચાલો 3 ને એમ 10 સુધી લેતા જાઓ, એટલે 3 વત્તા 7 બરાબર 10.
10.
ચાલો, પાછા 7 આંગળી ઊંચી કરો.
11.
12, 13, 14, 15. ચાલો, 15 પર લીટી ખેંચો. 8 વત્તા 12 પછીની 7 આંગળી, 12 પછી 13, 15, 16, 17, 18, 19. ચાલો, 19 છે. ચાલો જોડો. ચાલો, 2 તારો આમાં. ચાલો ચાલો, 7 આંગળી બતાવો. 7 આંગળી કરો. 7 આંગળી, 6, 7, બરાબર. ચાલો, 10 પછીની 7 આંગળી ગણવાની, એટલે 10 પછી 11, 12. ચાલો, 10 ને ક્યાં ખેંચવાનું? 17 સુધી, એટલે 10 વત્તા 7 બરાબર 17. ચાલો, પાછી 7 આંગળી ઊંચી કરો.
1, 2, 3, 4, 5, 6.
7. ચાલો, 9 પછી ગણો. 10, 11, 12, 13, 14, 15, 16. ચાલો, 16 છે. હા, સરસ. ચાલો, પછી
2, 2, 4, 5, 6, 7, 8, 9,
10, 10 આંગળી. ચાલો, 4 પછી 10 આંગળી ગણો, એટલે 4 પછી કોણ લેવાના? 5, 6, 8, 9, 10, 11, 12.
5, 6, 7, 8, 10, 12, 13, 14.
હા, ચાલો, 14 શોધો આમાં જવાબમાં. હા, 6 પછી 7.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16.
હા, ચાલો, 16. ચાલો, હવે 8 પછીના 10 આંગળી
10, 11, 12, 13, 14, 15, 16, 17, 18.
ચલો, 18.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19.
હા, ચાલો. 9 વત્તા 10 19. ચાલો, 7 વત્તા 10.
8, 9, 10, 11, 12, 14, 15, 16,
17.
17.
ચાલો, 7 વત્તા 10 બરાબર 17. એટલે આવા દાખલા પણ આપણને સરવાળાના આવડવા જોઈએ. આપણને એમ તો આપણે ગણીએ 3 વત્તા એમ એકની નીચે એક સંખ્યા લખીને રોજના લખીએ છીએ દાખલા, પણ આવા દાખલા પણ આપણને સરવાળાના આવડવા જોઈએ. ગમે તેમ પૂછાય પણ આપણને દાખલો ખબર હોવી જોઈએ કે સરવાળાની નિશાની છે અને આપણે ઉમેરવાનું છે, બરાબર ને? હા,
બંનેને નિશાની ન હોય તે.
હા, એટલે નિશાની જોઈને આપણે ગણવાનું.